Surat શિક્ષણ સમિતિ અવારનવાર વિવિધ મુદ્દે વિવાદમાં આવતી હોય છે, ત્યારે સ્કૂલ યુનિફોર્મને લઈને સમિતિ વધુ એકવાર વિવાદમાં આવી છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં એક શાળાના સીલબંધ રૂમમાંથી 1000 જેટલા પડી યુનિફોર્મ જે રીતે મળી આવ્યા હતા અને ઘણા સમયથી પડી રહેલા રહેવાને કારણે યુનિફોર્મ ખરાબ થઈ ગયા હતા તેવા પણ જોવા મળ્યા હતા. ત્યારે વિપક્ષે આ યુનિફોર્મ બાળકોને વહેંચવામાં કેમ ન આવ્યા તેવા સવાલો ઉઠાવીને ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કર્યા હતા.
એ કૌભાંડ, ભ્રષ્ટાચાર, બેદરકારી અને બેકાળજીનો અડ્ડો બની ગયો એવું લાગી આવે છે. અને હું કહેવા માગું છું, જ્યારે પાંડેસરાની શાળામાં 212 નંબરની શાળામાં, કૃષ્ણનગરની શાળામાં જ્યારે 1000 જોડી યુનિફોર્મ બે હાલતમાં બિસ્માર હાલતમાં મળી જતા હોય તો હું કહેવા માગું છું કે આ શાસકો શું ધ્યાન આપે છે એ લોકોના યુનિફોર્મ બાબતમાં? જ્યારે ચેરમેનશ્રી સાથે વાત થઈ તો ચેરમેનશ્રી કહે કે આ મેટર 15 વર્ષ પહેલાંની છે, તો ચેરમેનશ્રીને જાણમાં હતું કે 15 વર્ષ પહેલાંની છે, તો શા માટે એમણે કોઈ તપાસ નહીં કરાવી, એની ઇન્ક્વાયરી નહીં કરાવી ને કંઈ નહીં કરાવી? ને ચેરમેનશ્રીને હું સીધો સવાલ કરવા માગું છું, ચેરમેનશ્રી તમે એમ કહેતા હોય કે આ કોર્ટ મેટર હતી, તો આજે હું પૂછવા માગું છું કે આની કોર્ટ મેટર પતી ગઈ છે કે તમે રૂમનો સીલ ખોલી લો? તમે કોર્ટ મેટર હતી તો પછી રૂમનો સીલ કેવી રીતે આજે તમે ખોલીને બધું તપાસ કરી? અને જ્યારે એક સીલ ખોલ્યા પછી જ્યારે અમે ત્યાં વિઝિટ પર ગયા તો અમે જોયું કે એ રૂમમાં મરેલા કબૂતર અને પસ્તી ને શું શું કંડમ હાલતમાંથી આરોગ્યનો સવાલ પેદા થઈ જાય એ માટે નાના નાના બાળકો હોય ને આરોગ્યનો સવાલ પેદા થાય એવી રીતે ત્યાં હાલતમાં હતું.